હા તમ આવો ફોનમાં કે તમને બે દિમ મારી નાખવાના ટાઈમ તો આપો થોડોક બે દિમા ટાઈમ આપો મને રણ અમારે શું વ્યવસ્થા કરી ખોરવી પડે છોકરા માટે દીકરી માટે બે હોય બે જ બેઠો પછી એ લોકો આવતા નથી ભરી પાછો હાલે ભરી પાછો ફોન આવે ટાઈમ આપવો જોઈએ બે દિન ન ચાલે બે મહિનાનો ટાઈમ આપો એટલે એટલે માફીની બીક લાગે છે કારણ કે હવે સમાન તો જવા દો હવે તો હે ને પોપટ ચકલી કુતરા આને વિશે પણ નહીં બોલે કે કોણ આવશે કુતરો અમારું પ્રિય પ્રાણી છે કેમ કુતરા વિશે પહેલા માફી માંગો અમારે કેવાનું અમારી ભૂલથી જઈ કુતરા ભાઈ અને શું નામ છે ટોમી ટોમી ભાઈ હું માફી માંગુ છું હવે હું તમારું કોઈ દી કંઈ બોલીશ નહીં તો ટોમીને વિનંતી કે મને માફ કરી દે ટોમીને માફી માંગુ સમય બદલી ગયો છે ચકલી પોપોટ એનું બોલ સેમ માણસો ભૂલ કાઢવા જ ગમે એટલા માણસો છે હા પણ હા ચા બોલી બોલીશું મને ઘણા કહેતા અકુબા તમે મરદ માણસ છો કોઈ મરદ નથી પેલા મહેરબાની કરો હું તો ઝાડમાં ચલાવશો જ નહીં સત્યવક્તા કોઈ સત્યવક્તા સત્ય સત્યવક્તા ચાર નામને કોઈ માન કહેવાય કોઈ વક્તા વક્ સીધ ને અમે જોક્સ કહી છીએ કોઈ મરદ મરદ માણસ કોને કહેવાય દુનિયામાં જે પોતાનું ઘર ચલાવી શકે અત્યારે એને જ મરદ માણસ કહેવાય પોતાનું ખાલી ઘર તે બીજી વાત કરવાની જરૂર નથી પોતાના પરિવારને બે ટાઈમ ખવડાવી દઈને મરદ માણસ કહેવાય કારણ કે પોતાનું પરિવાર અત્યારે ચલાવવું અને પતના મેદાનમાં યુદ્ધ કરવું હરકું થઈ ગયું અત્યારે અઘરું છે આ બધું એટલે હું કોઈ મળત મળતી માથે કરતા મારી માથે હું કોઈ હું કહેવાય કંઈ નહીં જાવ દો હું આ ગુજરાતમાં સૌથી ઓછું બોલવાનું કોઈ કલાકાર હોય તો હું પૈતે સૌથી ઓછું જાજુ બોલવાનું નહીં કારણ કે બોલતા બોલતા શું બોલીએ આપણને ખબર નહીં રહેતી જાજુ બોલું પછી હું કોઈ ભૂલ ખાઈ જઉં છું ને મારા રાહ જોઈને બેઠા શું ત્યાં બોલાવી દે આપણા એ વાતો કરવી આપણે આશ્ચર્યની આનંદની વાતો કરવાની એમ પણ આશ્ચર્યની વાતો પણ ખાલી બે મિનિટ ત્રણ મિનિટ નાની એવી સ્તુતિ માતાજીની કારણ કે હું જ્યારથી શીખું ત્યારથી એવો કોઈ ડાયવર્સિટીમાં મેં ઇંગરાજ મારી સ્તુતિ ન ગાઈ હોય આપણા ચારણો ઈષ્ટદેવ છે હિંગળાજ પરા શક્તિ બુલચિસ્તાનમાં બેઠી છે નાની એવી સ્તુતિ હું ગઈ ગઈશ તમને કોઈને ખબર નહીં પડે કારણ કે મને ખુદને ખબર ન પડતી હું શું કહું છું પણ મજા આવ્યા રાખશે એવું લાગશે કે મહેનત કરે છે આવી હું થાકી ગયો તમે થાકી ગયા પતિની ગતિ નથી હોતી મેં જોયું આનંદ કરાવવાનો છે આપણે જોક્સ કહેવાના છે બીજી હું કોઈ મારી નાખું તો મેં વાત કરી ઇતિહાસની વાત મને આવડતી નથી જોક્સ કહું છું વાત પૂરી આનંદ કરાવવાનો બીજી કોઈ વાત નહીં હવે મેં પાંચ વાતથી નક્કી કર્યું છે આપણે કોઈ સમાજના હવે જોક્સ બોલતા નથી સમાજ તૂટી પડે માથે આપણી હવે બે જ વ્યક્તિના જોક્સ બોલું છું એક મારા બાપુના અને એક બીજા કલાકારના કારણ કે મારા બાપુને મને બી કેટલા માટે નથી મારા બાપુ કોઈ જ નીચે આવવાના મને વિશ્વાસ છે અને કલાકારની આપણે વિશ્વાસ છે કલાકાર કોઈ માફી મંગાવશે નહીં મંગાવશે જ નહીં બરાબર ખબર હોય બે જ વ્યક્તિ સમય ખતરાક ચાલી રહ્યો છે અત્યારે હવે તો મને એક ફોન આવ્યો મને કે આટલા બધા કબા તમે પૈસા કમાવો છો ક્યાં મૂકો છો આ તો કઈ વાત થઈ તારું પી બોલો શું કરો જુગાર રમી છે આ તો વાત થઈ ક્યાં નાખો છો અમારો અમારો મહેશ વહી ગયો છે ચા નાખો એટલે છોકરા છે દીકરીઓ છે દીકરા છે ચા ના ગયા હવે પૈસા જ તો પૂછાય અમે કોઈનું પૈસું ખેતી કરો ચા પૈસા નાખો છો બિઝનેસ કરો ક્યાં પૈસા નાખવા અમ કયું પૈશું તમને અમને સુ પૂછતા ખબર ન પડતી ક્યાં પૈસા નાખો ચા નાખતા હોય ખબર ઘરે ને પૈસા આવો મોટો ધંધો કરીશી પેલા નહીં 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 કારણ કે હવે અમે કલાકાર એવું શીખાય છે માતાજી તમે જોઈજો અમે જ્યાં પણ જઈએ ને ત્યાં એક જ અમે કલાકારે વાત કરી સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ તો ઘરે ન કરાવી આનંદ ઘરે કરાવી ધંધો પૈસાની જરૂર છે ચોકી વાત છે પ્યોર બિઝનેસ વાત છે કોઈ આનંદ કરવા ફોન આવ્યો હતો એ કે ગુપા એ પોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લઈશું મેં તું અઢી લાખ રૂપિયા મને કે ગુપ્પા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે હું કંઈ સમજો ને ભાઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે તમે તો હવા બે લાખ રૂપિયા આપજો મણ કે ગુપ્પા તમને કૂતરામાં ખબર ન પડતી

કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આજ પછી મને આપ્યા પચાસ હજાર રૂપિયા આવી પછી હું ઘઉં ખાન તેલ ચોખા આવું લાવીને મેં ઘેરે આપ્યું પણ પંદર દિવસ સુધી મારા પરિવારને બાજો બહુ એટલે મારું પરિવાર માન કે તમારો સ્વભાવ છે હું કુતરા જેવો થઈ ગયો છું હું તો કુતરાનું થઈ જાય એટલે કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું મળે તમારો સ્વભાવ બદલી જાય આ મુદ્દો છે મારો કહેવાનો બધાનું નહીં ખાઈ જવાનું નક્કી સવાઓ હાવાઓ કરતા છો પછી બે વાગ્યે મારો રાતે પુગામ પૂરો થયો મને ભૂખ બહુ લાગી હતી પણ ગામડું હતું હોટલ હતી નહીં પણ કાંઈ આશ્રમ આવ્યો સાધુનો સંતનો મેં તો ગાડી ઉભી રાખો ફરજ છે કીધું આ આપણને બાપુ ઓળખતા જઈશે ગાડી ઉભી રાખી બાપુ બહાર આવ્યા હકુભા તમે અહીંયા ક્યાંથી બધું બાપુ ભૂખ બહુ લાગી છે એ કે રોટલા શાક ત્યાર જ છે બે જાઓ અઢી વાગ્યે રોટલા શાક ત્યાં હું તો બે જ રોટલાનું શાક આપ્યું મારે શું ટેવું રોટલાનું નું બેટકું મૂકવું માથે શાક મૂકવું આમ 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 કરું તે બાપુ મને આ શું કરો હું કૂતરાના ભાગનું કાઢું છું મને ક્યાં તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે તમે વહેલા આવ્યા તો તમે ખાઈ ગયા તમે કોઈના ભાગનું કાઢશું જ નહીં ખાવ છું જ કૂતરાના ભાગનું હા પછી મેં નક્કી કર્યું કે ભાઈ કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું આવા પાંચ છ પ્રોગ્રામ કરો સારું મને તો હડકવા હાલે બે ત્રણ કલાકારનું બેઠ કે બોલું ટેસ્ટ હાવ હાવ કરી દુઃખની વાત છે હા એ કૂતરાનો પ્રોગ્રામમાં તો લગભગ મહિનો થયો અહીંયા કૂતરા શ્વાનનો હતો બહુ સારી વાત આયો આયોજન હાર હતું કૂતરા માટે કૂતરા માટે લોકો વિચારે જ છે ને તે મને કે કૂતરાનું ગીત ગાવ પોગ્રામ જ કૂતરાનો છે કૂતરાનું ગીત તો ક્યાં ગાવા જવું મને મોગલમાંનો પ્રોગ્રામમાં તમે એમ કહે કે માવતર મળતો મોગલમાં મળજો નાગભાઈમાંનો પ્રોગ્રામ તમે એમ કે માવતર મળે તો નાગભાઈમાં મળજો કૂતરાનું શું ગાવું માવતર મળે તો કૂતરા મળજો એમ કહેવાય કહેવું મારે નહીં ના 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 નહીં નહીં અમે કીધું કાંઈ શું જ નહીં હા એટલે જોક્સમાં શું છે આપણે કોઈની વાત કરતા આપણી જ આપણી વાતો કરીશ કારણ કે આ દુનિયા હવે ત્યારે ક્યારે ભૂલ કરશો હા કારણ કે હવે સમાજ તો જવા દો એક સમાજની વાત કરો બીજો સમાજ તમને ફોન કરે છે કેમ આ સમાજનું પેલા અમારું ન બોલતા એ બાબુ ભૂલ થઈ જાય અમારી હવે તમે એવું શીખાય તમે થઈ જાઓ કલાકાર ઘડીક થાય તમને તાળી પડાવી તો તમારે તાળી પાડવાની ઘડીક એમ કહીએ હાથ ઊંચા કરવા તમારે હાથ ઊંચા કરવાનો ઘરે કમે એમ કે ફોનની લાઈટ ચાલુ કરો તમારે ફોનની લાઈટ ચાલુ કરવાની તમને ખબર ન પડે તમે ડાયરેમાં આવ્યો કે દાડી આવ્યો એટલે ભાઈ તમે તારી પાડો તમે પૈસા લઈ જાઓ તમે આ તો કરો નહીં કોક ને કરાવવા છે દુઃખની વાત છે આપણે બરાબર કરવી પડશે સમય પલટી મારી ગયો છે દુનિયામાં બે પાંચ મિનિટ માટે ભગવત ને યાદ કરતા હોય ત્યારે હરિઓમ તો કે જગત માં તમે જો ગણે ਆਪਿਆ ਤੁਹਾਡੇ ਆਕਾਸ਼ ਬਾਦਾਂ I see you, life I'm not